ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? અને સવારમાં અમે બેઠા છે ને દાંતણ મોઢામાં લઈને મૂકી રાખ્યું છે, કેમ કે અત્યારે અમારી સવાર થઈ છે એટલે અમે દાંતણ કરી લઈશું.
ગુડ મોર્નિંગ.
અને મા દીકરીઓ બે જણ કેવું છે?
દેખો,
આ જુઓ અમારી વાડી, સવારમાં તમને મસ્ત મજાનો નજારો જોવા મળશે. એવું મસ્ત વાતાવરણ, કેમ કે વરસાદ પડ્યો હતો એટલે બધું ઠંડુ થઈ ગયું વાતાવરણ. અને અમે દાંતણ કરીએ છીએ આવડનું દાંતણ, આવડનું કે બાવળનું?
દાંતણ.
ખબર નહીં, એ છે ખરું.
શું છે ને દાંતણ કરે?
આજે અમે દાંતણ કરીએ છીએ. મજા આવી દાંતણ ચાવવાનું. દાંત પણ મજબૂત થઈ જાય ચાવીએ એટલે.
ઓળા.
અને દુખે પણ નહીં. એટલે અમે દાંતણ ચાવી દઈએ બે મા દીકરીઓ, ત્રિષા લીમડાનું દાંતણ. અને હવે અમે ચા પીવા બેસી ગયા. દાંતણ થઈ ગયું અને ચા પી લઈએ. અને વધારે અમારે ચા ગળી થઈ ગઈ છે. મેં ગળી ઓછી પીવું છું, પણ તો પણ આજે ચા ગળી પી લઈશ. આજે મારા પપ્પા ચા બનાવી હતી ને એટલે અમે ચા મસ્ત પી લઈએ, કેમ કે મોડું ધોઈને ચા જ પહેલું તો પીવા જોઈએ જ. ચા વગર કેવું છે, માઇન્ડ નહીં. અને હવે અમારી પૂજા થઈ ગઈ.
રાડ વાડવા.
અને મમ્મી જાય છે ખેતર રાડાનું શું કશું કરવા માટે, કામ માટે. અમારે ઘરે કામ છે એટલે હવે અમે બર્તન ધોઈ નાખીએ. વાસણો ઢગલો પડ્યા હતા રાતના, તો ચલો અમે વાસણ પણ ધોઈ કાઢીએ ઘસીને. અને ઢગલો છે વાસણ એટલે ધોવું તો પડશે જ, કેમ કે રાત્રે અમે વાસણ ધોતા ને. મારા પપ્પા જાય છે ખેતર પાછળ અને હું ધોઈ નાખું છું વાસણ. પિંજરું લઈને બેસી ગયા અને ત્રિષા ટાઈમપાસ કરે છે.
અરે બંધ.
અને અમારા જો સિકલું, આને કહેવાય સિકલું, આદિવાસી ભાષામાં સિકલું. એની અંદર મૂક્યું છે છાશ.
કેવું?
કેમ કે બિલાડી આટલું કરી નાખે એટલે છાશ ત્યાં સિકલામાં મૂકવું પડે, કેમ કે મમ્મી બનાવી હતી.
હવે અમે રેડી દઈશું થોડી એમાં રાબમાં.
રાબ. રાબડી મમ્મી બનાવી ગઈ છે ને, એટલે અમે થોડી છાશ નાખી દઈએ ને એટલે મસ્ત મજાનો ટેસ્ટ લાગશે રાબડીમાં. એટલે થોડી છાશ નાખીને એટલે રાબડીનો કંઈ અલગ જ આવે. અને હવે અમે જઈએ છે, શું કરીશું?
દોસ્તો, અત્યારે
હા, શાક કાપી નાખીશું. રીંગણનું છે. આજે અમારે રીંગણનું શાક બનાવવાનું છે ને, એટલે રીંગણનું શાક. અને ત્રિષા મહેંદી બતાવે છે અને પાડી દીધી ને એટલે મહેંદી હવે બતાવે ને હું રીંગણનું શાક કાપી દઉં મસ્ત મજાનું. ખાલી રીંગણનું જ કાપવાનું છે, કેમ કે બીજું કશું નાખવું નથી. એટલે રીંગણ અમે કાપી લઈએ થોડા.
પાછળ અમારે ડ્રેગન ફ્રૂટ મસ્ત મજાનું તમને જોવા મળશે. દરવાજો ખુલ્લો કરીને બેસી જવાનું, મસ્ત પવન આવશે. પવન ખાતા ખાતા રીંગણ કાપતી જઈશ, એવી રીતે શાક કાપતી જઈશ. અને ત્રિષા બૂમો પડાવે છે, પણ એને હવે હું ઊભી થઈને જઈશ.
રાબડી.
જો, કેમ કે અડધા સડેલા નીકળે રીંગણ, કેમ કે અમારે પાછળ જ છે ને. અને ત્રિષાને હવે શું ખાવું છે? રાબડી.
ના, પણ એમાં નહીં ખવાય, પ્લાસ્ટિકમાં નહીં.
કેમ કે એને ભૂખ લાગી ગઈ એટલે હવે એને રાબડી આપી.
ત્રિષા, પ્લાસ્ટિકમાં નહીં ખાવાનું.
સવારમાં રાબડી અમારી દેશીમાં શું કહેવાય છે, રાબડી તો પહેલી જ હોય. ત્રિષાને ખાવી છે રાબડી, તો એને ખવડાવી દઉં રાબડી. અને હું હવે જો તમે આ બધું મસ્ત વાતાવરણ તમને જોવા મળે. અને હવે અમે ચૂલા પર રોટલા બનાવી દઈએ. એક રોટલો બનાવી દીધો છે, બીજા રોટલા હજુ બનાવવાના બાકી છે. જો, ચોડીને બનાવવાનું, મસ્ત મજા ચોડે એટલે મસ્ત રોટલો પોચો અને સરસ લાગે, મીઠો પણ. જેટલો ચોડે એટલો સરસ બને રોટલા. એટલે એવી રીતે મોટા પાછા બનાવવા પડે, નાના રોટલાથી પેટ ના થાય, એટલે મોટા મોટા બનાવી દે એટલે એક રોટલો ફૂલ ભરાય. તો ચાલો, અમે રોટલો આવી રીતે થાબી નાખીએ, ગોળ ગોળ મસ્ત ગોળ મટર લાડવા જેવો કરી નાખીએ અને કાગળથી આવી રીતે કાપી કાઢવાનો. મસ્ત મજાનો રોટલો મારો દેખો બનાવી તૈયાર થઈ ગયો. આવી રીતે ગોળ થાબી કાઢવાનો. અને એક અમારે ચૂલા પર રોટલો તૈયાર થાય છે. અને મારા મમ્મીને ભૂખ લાગી, ખેતરથી આવ્યા છે અને ડબડામાં રાબડી ભરીને જવાના છે ખેતર, કેમ કે મમ્મીને ભૂખ બરોબરની લાગી એટલે એ રાબડી લેવા ઘરે આવ્યા હતા. અને હું હવે બનાવીશ રીંગણનું શાક, કેમ કે વઘારી દઉં થોડું રીંગણનું શાક. અને ચૂલા પર બનાવવાનું હોય એટલે બહુ ધ્યાનથી બનાવવું પડે, કેમ કે ઘણી વખત તો છે ને તેલ ઉછળે ને તો મને તો બહુ ડર લાગે, દજાઈ બજાઈ જવાનું તો ફૂલ ડર. તો ચલો, અમે બધું મસાલા બધા ભેગા કરી નાખીએ એક ડબ્બામાં, મરચું ને એવું બધું.
મીઠું લઈ આવો.
અને પછી અમે આવી રીતે મસાલો ભેગો કરીને વઘારી દઉં શાક. બધું બળી પણ ગયું, વઘારતા વઘારતા બળી જાય. એવી રીતે મસ્ત બનાવી જાય અને ટેસ્ટી પણ લાગે. ચૂલાનું શાક, રોટલા, રાબડી જે પણ બનાવે મસ્ત લાગે. ચૂલાનું એકદમ હેલ્ધી લાગે.
બંધ કરું.
રીંગણની જોડે તો શું નાખીશ હવે?
હેલો ગાઈસ.
રીંગણની જોડે કંઈક તો નાખવું પડશે. ચલો તારા ટામેટા, તો ટામેટા બે ત્રણ તોડી જ લાવવું પડશે, કેમ કે વાડીમાં જઈએ ને.
ટામેટું.
તો ટામેટા તોડી લઉં, મળશે તો નહીં, કેમ કે વરસાદ પડ્યો તો એટલે કે છે આખું અમારું વેર વિખેર થઈ ગયું હતું.
વરસાદમાં પૂરી ખરાબ થઈ ગયું.
પણ મળે છે ખરું, ટામેટો એક મળી ગયો.
બે ત્રણ ટામેટા છે.
બે ત્રણ ટામેટા મળી ગયા એટલે બહુ થઈ ગયા.
તો નહીં સાહેબ.
વધારે તો નહીં, બે ત્રણ ટામેટા નાખશે એટલે રીંગણમાં એડ કરી દેવાનું, એટલે રીંગણ અને ટામેટાનું શાક. મળ્યા છે ખરા. આખી વાડી આ શું કહેવાય, આમ નીચે પડી ગઈ હતી.
તાપ જ લાગે.
વરસાદ અને વાવાઝોડું આવ્યું બે દિવસમાં, એટલે ફૂલ બધું ખરાબ કરી નાખ્યું, આખી વાડી ખરાબ કરી નાખી. આ ગલકાનો વેલો છે, ગલકાનો, હા. અને ચાલો હવે અમે તોડી લીધા ટામેટા અને હવે જઈએ ટામેટાનું શાકમાં.
ચાલ ખસ.
શું કહેવાય, અને હવે અમે કાપીને નાખી દીધું છે ટામેટું અને અમારું શાક થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. અને કોને કોને ખાવું છે રીંગણનું શાક, ટામેટાનું શાક? કેમ કે બટેકું તો ગમતું જ નહીં, એટલે અમે આજે અને હવે
ઓ હે
પણ જરૂરી છે.
હા, એટલી ફૂલ ગરમી.
અને રેડી થઈ ગયા. નહીં, આ ત્રિષા બેગ લઈને બેસી ગઈ, હું પણ
ચોપડા લઈને
બેસી ગઈ, વાંચીશ કે નાઈ લીધું.
અને અમારો વિડીયો Reena Rathva નો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને અમારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.